સો હેલો ગાઈસ, આજે છે 10 JANUARY 2025. Please like, subscribe and share. So let's start. તો આજે આપણે 12 ટોપિક કવર કરવાના છે ટોટલ. તો એક એક કરીને બધાની શરૂઆત કરીએ. તો આપણે સૌપ્રથમ ટોપિક છે વાવ થરાદ જિલ્લાની રચના. તો ગુજરાત વિધાનસભાના જે અધ્યક્ષ શંકર ચૌધરી છે, એમને નવા થરાદ વાવ જિલ્લાની રચના અંગે ગુજરાત સરકારના નિર્ણયનું સ્વાગત કર્યું છે. હવે આ જે જિલ્લો છે એ બનાસકાંઠાના વાવ થરાદ જિલ્લાની આ રીતે રચનાની આપણે વાત કરવામાં આવી છે, એક રીતે મંજૂરી આપવામાં આવી છે. તો બનાસકાંઠામાંથી બનાવવામાં આવી રહ્યો છે, ઓકે. અને આ જે છે ગુજરાતનો 34મો જિલ્લો હશે. હવે આ જે છે વહીવટી અને ભૌગોલિક પડકારોને હટાવવામાં, એક રીતે હળવો કરવા માટે અને સરકારી સેવાનું વિતરણમાં આપણે સુધારો કરી શકીએ તો એના માટે બનાવવામાં આવી રહ્યું છે. હવે આજે જિલ્લાનું મુખ્ય મથક જે છે એક રીતે થરાદ હશે અને જે આપણે બનાસકાંઠાનું જે પાલનપુર જોવા મળતું હતું તે જે છે પાલનપુરનું જ આપણે મુખ્ય મથક તરીકે રહેશે, ઓકે. હવે બનાસકાંઠા જિલ્લો જે છે અહીંયા આવેલો છે, બધાને ખબર છે કે રાજસ્થાન જોડે એક રીતે બોર્ડર શેર કરે છે. આગળ વાત કરીએ તો જે આપણે આની સાથે જે વધારાની મંજૂરી પણ આપવામાં આવી છે, જેમ કે 9 નગરપાલિકાની રચનાની વાત કરવામાં આવે છે, જેમાં નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર અને ગાંધીધામનો સમાવેશ થાય છે, ઓકે. અને આ જે નગરપાલિકા છે ને એને આ એક રીતે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ અપગ્રેડ કરવાની વાત કરવામાં આવી રહી છે, ઓકે. હવે જે છે અત્યારે ગુજરાતમાં 8 જેટલા આપણે મ્યુનિસિપલ કોર્પોરેશન જોવા મળે છે. હવે આજે 9 જેટલા આપણે જે નગરપાલિકા બનાવી રહ્યા છે તો એને આપણે અપગ્રેડ કરીને 17 જેટલા થઈ જશે, ઓકે. હવે નવા જિલ્લા બનાવવાની જો આપણે વાત કરતા હોઈએ છીએ તો એમાં આપણે કેવી રીતે બનાવવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા? તો આપણે જે છે પહેલાં તો રાજ્ય સરકાર જે છે એની પાસે જિલ્લો બનાવવાની, બદલવાની અથવા તો નાબૂદ કરવાની સત્તા રહેલી છે, આટલું બધાને ખબર જ છે, ઓકે. હવે કોઈપણ રાજ્ય જે છે એ એક્ઝિક્યુટિવ ઓર્ડર અથવા તો વિધાનસભામાં જે છે કાયદો પસાર કરીને જે છે આપણે નવો જિલ્લો જે છે બનાવી શકે છે, ઓકે. તો મોસ્ટલી જે છે આપણે એક્ઝિક્યુટિવ માર્ગને પસંદ કરવામાં આવતો હોય છે સરકાર દ્વારા પણ. રાજ્ય સરકાર પણ એક્ઝિક્યુટિવ માર્ગને પસંદ કરતો હોય છે કે આપણે જે ગેઝેટ જોવા મળે છે તેની અંદર ડાયરેક્ટ સૂચનાઓનો અમલ કરી દે છે, મતલબ એક રીતે આપણે શું કહે કે સૂચનાઓ આપી દે છે અને ત્યારબાદ જે છે આપણે જિલ્લાની રચના કરી દેતા હોય છે, ઓકે. હવે આના ફાયદા શું થાય છે, આપણે નવા જિલ્લા બનાવવામાં કેમ આવે છે? તો કે જિલ્લાને વધુ સારી રીતે વહીવટ કરી શકાય, શાસન તરફ દોરી જઈ શકાય, એના માટે બનાવવામાં આવતો હોય છે મોસ્ટલી, ઓકે. હવે જે જિલ્લા બનાવવામાં આવતા હોય છે એમાં કેન્દ્ર સરકારની શું ભૂમિકા હોય છે? તો કોઈ પણ પ્રકારની ભૂમિકા નથી હોતી જ્યારે આપણે જિલ્લા બનાવવાની વાત કરતી છીએ ત્યારે, ઓકે. પણ જ્યારે આપણે જિલ્લા અથવા તો રેલવે સ્ટેશનનું નામ બદલવાની વાત આવે છે ત્યારે જે છે કેન્દ્ર સરકાર એમાં આપણે પિક્ચરમાં આવતી હોય છે એક રીતે, ઓકે. કેમ આવતી હોય છે? હવે એની અંદર મતલબ કેવી રીતના કરવામાં આવે છે તેની વાત કરીએ પહેલાં તો કે ગૃહ મંત્રાલય જે છે એને પહેલાં પૂછવું પડે છે કે મતલબ તમને જે છે મતલબ કોઈ પ્રોબ્લેમ તો નથી ને એ રીતે, ઓકે. હવે આ જે છે એની અંદર એક સાથે વિવિધ વિભાગો અને એજન્સીઓની મંજૂરી પણ લેવી પડે છે સાથે સાથે. એમાં કઈ કયા મંત્રાલય છે? તો કે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય થઈ ગયું, ગુપ્તચર બ્યુરો થઈ ગયું, પોસ્ટ વિભાગ થઈ ગયું, ભારતના ભૌગોલિક સર્વે થઈ ગયું, રેલવે મંત્રાલય થઈ ગયું. તો આ બધા ડિપાર્ટમેન્ટ અને મંત્રાલયોની આપણે એક રીતે મંજૂરી લેવી પડે છે, એના પાસેથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ જે છે એક રીતે લેવું પડે છે અને ત્યારબાદ જે છે રાજ્ય સરકાર જે છે એ પોતાના નામ અથવા તો જે રેલવે સ્ટેશનનું નામ જે છે બદલી શકે છે. જિલ્લો તો ગમે ત્યારે બનાવી શકે છે, એમાં કેન્દ્ર સરકારની કોઈ ભૂમિકા નથી. અને આ જે આપણે ગૃહ મંત્રાલય અને બાકીના બધા જે વાત કરી એની પણ કોઈ પ્રકારની આપણે મંજૂરી નથી લેવી પડતી, ઓકે. જ્યારે આપણે રાજ્યમાં નવો જિલ્લો બનાવવાની વાત આવે છે ત્યારે અથવા તો નવો જિલ્લોમાંથી શું કહે કે જૂના જિલ્લામાંથી બે ટુકડા કરવાના છે ત્યારે પણ એમાંથી પૂછવાનું આવતું નથી, ઓકે. પણ જ્યારે આપણે નામ ચેન્જ કરવાનું છે ત્યારે પૂછવું પડે છે, ઓકે.
હવે કેમ પૂછવું પડે છે એની વાત કરીએ તો કે આપણે જે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે, ઓકે, તો એ બધું જોશે કે ભાઈ જિયોગ્રાફિકલી બધું મતલબ કેવું છે. ત્યારબાદ ગુપ્તચર આપણે બ્યુરો છે, પછી પોસ્ટ વિભાગ જે છે એના એડ્રેસને બધું કંઈ નવું અપડેટ કરવાનું હશે. ત્યારબાદ ભૌગોલિક સર્વે છે એ કરશે કે ભાઈ પબ્લિક એક રીતે પબ્લિક સાથે ડીલિંગ કરશે અને બધું જોશે કે ભાઈ પબ્લિકનું શું કહેવું છે એના વિશે, ઓકે. ત્યારબાદ આપણે જે રેલવે મંત્રાલય છે એનો આપણે એક રીતે બરાબર આપણે ચાલશે કે નહીં વહીવટ, ઓકે, તો એ બધું ચેક કરવા માટે જે છે આપણે મોસ્ટલી આપણી પાસે છે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ જે છે લેવું પડતું હોય છે, ઓકે. ત્યારબાદ જે છે આપણે જે જિલ્લો છે એનો આપણે જિલ્લાનું નામ અથવા તો જે રેલવે સ્ટેશનનું નામ જે છે ચેન્જ કરવામાં આવતું હોય છે, ઓકે, મોસ્ટલી. તો આ થઈ ગયું. હવે નેક્સ્ટ ટોપિકની આપણે વાત કરીએ તો કે નેપાળના ભાગોમાં ભૂકંપ. તો 7 JANUARY 2025ના રોજ તિબેટ અને ચીન અને નેપાળના ભાગોમાં 7.1 તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે, ઓકે. ભૂકંપનું કેન્દ્ર જે છે સિંગાત્સે પ્રદેશનું જે ટિંગરી કાઉન્ટી છે એમાં આવેલું, ઓકે. અને કાઠમંડુ, થિમ્પુ અને કોલકાતામાં પણ ભૂકંપના આંચકા અનુભવ્યા છે, ઓકે. હવે આપણને બધાને ખબર છે કે જે એપિક સેન્ટર બધાને ખબર જશે કે જેનું આપણે જ્યાંથી ભૂકંપની શરૂઆત થાય છે, ઓકે, તો તેને એક્ઝેક્ટ ઉપરનો એટલે કે જમીનની ઉપરનો જે ભાગ હોય છે તેને આપણે એપિક સેન્ટર કહેતા હોય છે, ઓકે. તો આજે છે આપણે સિમ્પુ જે છે તે જગ્યા આવેલું છે, ઓકે. તો સિંગાત્સે, સોરી સિમ્પુ ક્યાં, સિંગાત્સે જે છે તે જગ્યા છે, ઓકે. હવે આજે છે સિંગાત્સે જે છે અહીંયા આવેલું છે, ઓકે. હવે સિંગાત્સેની જો આપણે વાત કરીએ તો એ ક્યાં આવેલું છે? તો કે સિંગાત્સે પ્રદેશ જે છે તિબેટના ટિંગરી કાઉન્ટીમાં આવેલો છે કે અને આજે છે સમુદ્રની સપાટીથી 4-5 કિલોમીટર ઉપર છે. 8 લાખ જેટલી આપણે વસ્તી જોવા મળે છે. હવે આજે છે એક રીતે આધ્યાત્મિક કેન્દ્ર છે, જે તિબેટન બૌદ્ધ ધર્મના જે ગુરુ છે પંચેન લામા, ઓકે, તો તેનું ઘર જોવા મળે છે અહીંયા, ઓકે. હવે પંચેન લામા કોણ છે અહીંયા? તો દલાઈ લામા તમે સાંભળ્યું જ હશે, તો એના નીચેની એક પોસ્ટ જોવા મળે છે પંચેન લામા, જે મોસ્ટલી આપણે બીજા જે નવા દલાઈ લામા જે છે શોધવાનું કામ કરતા હોય છે, તો તેનું નામ જે છે પંચેન લામા, મતલબ એમને ઓળખવામાં આવતા હોય છે, ઓકે. તો તેમનું ઘર અહીંયા જોવા મળે છે, ઓકે. આજે છે માઉન્ટ એવરેસ્ટના પ્રવેશદ્વાર તરીકે જોવા મળે છે, ઓકે. અને ધરતીકંપના કારણે પ્રવાસની પ્રવૃત્તિ જે છે એક રીતે સ્થગિત કરવામાં આવી છે અને લાસા ટેરેન જે છે એક રીતે ભૌગોલિક અભ્યાસ માટે એક રીતે ઇમ્પોર્ટન્ટ જગ્યા છે, ઓકે. જો આપણે ભૂકંપની વાત કરીએ તો એ જે છે લિથોસ્ફિયરમાં આવતો હોય છે મોસ્ટલી, આપણને બધાને ખબર છે, ઓકે. હવે આપણે લેયર્સની જો વાત કરીએ તો આપણને બધાને ખબર છે કે સૌથી પહેલું જે આપણે પોપડો જોવા મળતો હોય છે, કે ત્યારબાદ લિથોસ્ફિયર જે એક રીતે પોપડાનો પણ ભાગ હોય છે અને થોડો ઘણો મેન્ટલનો પણ ભાગ આવી જાય છે, ઓકે. હવે અપર મેન્ટલની એક રીતે અપર મેન્ટલની જે ભાગમાં આપણે એસ્થેનોસ્ફિયર પણ જોવા મળે છે, ઓકે. તો એક રીતે જે છે લિથોસ્ફિયરની નીચે એક રીતે એસ્થેનોસ્ફિયર જોવા મળે છે, જે અપર મેન્ટલના જ પાર્ટ છે, ઓકે. આગળ વાત કરીએ તો એની આપણે જે અપર મેન્ટલ છે એની તે લોઅર મેન્ટલ જોવા મળતી હોય છે, ઓકે. અને આઉટર કોર અને ઇનર કોર તો આપણને બધાને ખબર છે, ઓકે. હવે જે આપણે આની અંદર જે છે એક રીતે ડિસકન્ટિન્યુટી પણ જોવામાં આવતી હોય છે કે તો મેન્ટલ અને જે સોરી આપણે જે ક્રસ્ટ અથવા તો લિથોસ્ફિયર અને મેન્ટલ વચ્ચે જે આપણે સોરી આપણે જે મોહો ડિસકન્ટિન્યુટી જોવામાં આવતી હોય છે, ઓકે. અને જે આપણે મેન્ટલ અને આઉટર કોર છે તો એમના વચ્ચે જે છે ગુટનબર્ગ ડિસકન્ટિન્યુટી જે છે જોવામાં આવતી હોય છે, ઓકે. આટલું બધાને ખબર છે, ઓકે. આમ ભૂકંપમાં મેં કંઈ નવું નથી ભણાવી દેવાનું, બધાને આવડતું જ હોય છે આની અંદર, ઓકે. આગળ વાત કરીએ.
તો આની અંદર બે વેવ જોવા મળતી હોય છે, આપણે બધાને ખબર છે. ઓકે, પહેલાં તો આ જે છે કઈ જગ્યાએ જોવા મળે છે? આપણે જે એપિક સેન્ટર અને આપણે જે ફોકસ સેન્ટરની વાત કરીએ, ઓકે, તો ત્યાંથી જે આપણે કરંટ મતલબ જે વેવ્સ આવતી હોય છે કે તેની વાત કરવામાં આવી રહી છે. કે તો પી વેવ્સની વાત કરીએ તો એ જે છે સૌપ્રથમ સપાટી પર આવતી હોય છે કે ઘન પ્રવાહીને વાયુમાંથી પસાર થઈ જઈ શકે છે, તરંગ પ્રસારણના સમાંતર કંપન કરે છે. તો આ ઇમ્પોર્ટન્ટ છે કે જો તરંગ આ રીત દિશામાં ગતિ કરી રહ્યો છે કે તેનું જે કંપન સંકોચન જે અને આપણે શું કહે કે એક રીતે વિસ્તરણ અને સંકોચન જે છે આ દિશામાં થશે. ઓકે, એક રીતે તમે જોઈ શકો છો કે અહીંયા જે છે એક રીતે વિસ્તરણ થઈ રહ્યું છે આટલે સુધી અને પછી અહીંયા જે છે એક રીતે સંકોચન થઈ રહ્યું છે આટલો ભાગ, જો નાનો અમથો ભાગ. ઓકે, તો આટલું જે આપણે એક રીતે સંકોચન જોવા મળે છે કે અને આટલો મોટો ભાગ જે છે તે એક રીતે વિસ્તરણ જોવા મળે છે. તો એ રીતે જે છે આગળ ગતિ કરતી હોય છે આ દિશામાં. ઓકે, ત્યારબાદ આપણે એસ તરંગની જો વાત કરીએ તો એ જે છે પી તરંગો પછી આવતી હોય છે, ફક્ત ઘન પદાર્થમાંથી પસાર થઈ શકે છે અને આ જે છે તરંગ પ્રસરણના લંબન કંપન કરે છે. એટલે કે આની દિશા જે છે આ દિશામાં છે પણ એનું કંપન જે છે એ લંબ દિશામાં જોવા મળે છે. ઓકે, તો તમે જોઈ શકો છો એની હાઇટમાં ચેન્જ થતો જોવા મળે છે. ઓકે, એટલે કે આવી રીતના આખી ગતિ કરતી હોય છે, તેને કારણે જે છે આને એસ વેવ મતલબ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, ગૌણ તરંગો પણ કહેવામાં આવે છે. આગળ વાત કરીએ આપણે શેડો ઝોનની, તો શેડો ઝોન શું છે? તો કે ભૂકંપોને જે આપણે વી પી વેવ્સ અને એસ વેવ જે તરંગો જોવા મળે છે, કે તો તેને કારણે રચાતી જે પૃથ્વી પર આપણે જે શેડો ઝોન જોવા મળે છે કે જ્યાં આ તરંગો જે છે એક રીતે આવતી નથી. ઓકે, તો જે આપણે જે જગ્યાએ આપણે શું કહેવાય કે જનરેટ થઈ હોય વેવ્સ, ઓકે, તો ત્યાંથી જે છે 105 ડિગ્રી અને 145 ડિગ્રી પર જે છે એ જે છે આપણે આવતી નથી. કઈ વેવ નથી આવતી? તો પી વેવ જે છે એનું શેડો ઝોન બનાવે છે, એક રીતે આપણે પડછાને છાયા ઝોન બનાવે છે કે જ્યાં છે કોઈ પણ પ્રકારની વેવ નથી આવતી. ઓકે, કેમ નથી આવતી? તો કે જે આપણે કોર જોવા મળે છે, લિક્વિડ કોર જોવા મળતો હોય છે. ઓકે, તો પી વેવ તો જે છે એમાંથી પસાર થઈ જાય છે પણ એ જે છે પોતાની એક રીતે ડાયરેક્શન ચેન્જ કરી નાખે છે. કે તમે જોઈ શકો છો કે આવી રીતના ડાયરેક્શન જે છે ચેન્જ થઈ જાય છે અને પાછી જે આપણે લિક્વિડમાંથી આપણે પછી ફરીથી જે સોલિડ ઝોનમાં આવે છે તો ત્યારે પણ ફરીથી એક રીતે ડાયરેક્શન ચેન્જ થઈ જાય છે. ઓકે, તો એને કારણે જે છે આટલો ઝોન તમે જે આપણે ગ્રે કલરનો જોઈ શકો છો કે તે ઝોનમાં જે છે એક રીતે કોઈપણ પ્રકારની વેવ નથી આવતી. ઓકે, તો તેને એક રીતે પી વેવ શેડો ઝોન તરીકે ઓળખવામાં આવતી છે, કેમ કે અહીંયા પી વેવ પસાર નથી થતી. ઓકે, હવે એસ વેવ આપણે શેડો ઝોનની વાત કરીએ તો કે જે છે 105થી બીજી બાજુ 105 ડિગ્રી જે આપણે જોવા મળે છે કે તો તેની વચ્ચે જે છે આપણે આવતી નથી. કેમ? કેમ કે કોર જે છે લિક્વિડમાં જોવા મળે છે અને આપણે અત્યારે જ વાત કરી કે જે એસ વેવ જે છે એક રીતે લિક્વિડમાંથી પસાર નથી થઈ શકતી, ખાલી સોલિડમાં જતી હોય છે કે એને કારણે જે છે આટલો એનો શેડો ઝોન જે છે મોટો બને છે. ઓકે, તો આ જ વસ્તુ આની અંદર લખેલી છે. ઓકે, આગળ વાત કરીએ તો આ થઈ ગયો શેડો ઝોન. ઓકે, હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ. નેક્સ્ટ આપણે ગરુડાક્ષી પોર્ટલ. તો તાજેતરમાં કર્ણાટક વન વિભાગ જંગલમાં જે છે અતિક્રમણ, ગેરકાયદેસર વૃક્ષ કાપણી, શિકાર, જંગલોમાં વિસ્તારમાં જે અનધિકૃત જે પ્રવેશ એ બધાને રોકવા માટે જે છે ગરુદાક્ષી એટલે કે ઓનલાઈન એફઆઈઆર સિસ્ટમ જે છે એની શરૂઆત કરી છે. ઓકે, હવે આ જે છે એક રીતે કર્ણાટકમાં સ્ટાર્ટ કરવામાં આવી છે. ઓકે, વન્યજીવ અને વન જે ગુનાઓ છે એને રોકવા માટે છે એફઆઈઆર સિસ્ટમ છે એક રીતે. ઓકે, હવે આની અંદર શું કરવામાં આવે છે કે તમારા અને મારા જેવા લોકો છે, તમને જોઈ લીધું કે ભાઈ કોઈ આપણે જંગલમાં જે છે એક રીતે વૃક્ષ કાપેલું છે ઇલીગલી, અથવા તો કોઈ રહી રહ્યું છે અથવા તો બીજું કંઈ કરી રહ્યું છે, જંગલને નુકસાન કરી રહ્યું છે, તો તમે જે છે ઓનલાઈન જે છે ઈમેલ કરીને અથવા તો મેસેજ કરીને જે છે તમે આ પોર્ટલની હેલ્પથી મતલબ કમ્પ્લેન કરી શકો છો, એફઆઈઆર કરી શકો છો આ બધા ગુનાઓ વિરુદ્ધ. ઓકે, તો તેના માટે એક રીતે પોર્ટલ છે. ઓકે, સિમ્પલી આ છે આની અંદર. ઓકે, કઈ કઈ જગ્યાએ? તો કે બેંગલુરુ શહેરી, ભદ્રાવતી સિરીઝ અને જે નર મહાદેશ્વર વન્યજીવ અભયારણ્ય છે, તો તેની અંદર જે છે પાયલોટ પ્રોજેક્ટ રીતે અમલીકરણ થઈ રહ્યું છે. ઓકે, હવે જે છે આ એફઆઈઆર નોંધવાની ફરજિયાત છે એક રીતે. ત્યારબાદ વન અને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ વન અને ગુનાનો કેસોનું ઓનલાઈન સંચાલન કરવામાં સક્ષમ બનાવે છે. ઓકે, અને વિવિધ રિપોર્ટ્સ અને ફરિયાદો માટે ફોર્મેટ આપમેળે જનરેટ કરે છે આની અંદર. ઓકે, હવે આની અંદર અલગ અલગ મોડ્યુલ જોવા મળે છે, આપણે યાદ રાખવાની જરૂર નથી. હવે આજે છે જનતાને મોબાઈલ ફોન અથવા તો ઈમેલનો ઉપયોગ કરીને, સરનામાનો ઉપયોગ કરીને ફરિયાદ નોંધી શકે છે અને આજે છે Wild Life Trust of India છે એના દ્વારા સહયોગથી બનાવવામાં આવી રહ્યું છે. ઓકે, તેને કારણે જે છે ઇમ્પોર્ટન્ટ બને છે. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો ન્યૂનતમ ટેકાના ભાવ, તો આ બધાને ખબર છે. ઓકે, તો સંસદીય સ્થાયી સમિતિએ કાયદેસર બંધન કરતા જે એમએસપીની ભલામણ કરી હોવાથી જે ખેડૂતના નેતા જગજીતસિંહ છે ડલેવાલા, ઓકે, તો એમના જે છે અનિશ્ચિત ઉપવાસ તેના 43મા દિવસે પ્રવેશ્યા છે. હવે જો આપણે એમએસપીની વાત કરીએ તો એમએસપી પહેલાં તો કેમ જરૂરી છે? તો કે એમએસપી જે છે વધુ ઉત્પાદન ઓછી માંગને કારણે બજારમાં જે ભાવ ઘટાડો છે એને આપણે એની સામે એક રીતે ખેડૂતોને રક્ષણ આપવાનું કામ કરતું હોય છે. હવે જ્યારે આપણને ખબર હોય છે કે સપ્લાય ડિમાન્ડનું જે આપણે અનઇક્વાલિટી આવતી હોય છે કે સપ્લાય વધારે હોય છે અને ડિમાન્ડ જે છે એની ઓછી હોય છે, તો આપણે ભાવ જે છે એક રીતે નીચા થઈ જતા હોય છે. કે તો ખેડૂતોને એ વસ્તુને કારણે જે છે નુકસાન ન થઈ જાય તો એના માટે એમએસપી જે છે મોસ્ટલી આપવામાં આવતી હોય છે. હવે જે છે એમાં ઉદાહરણ પણ આપેલું છે કે રાજસ્થાનમાં મગના ભાવ જે છે આપણે 6467 ક્વિન્ટલ હતા, જ્યારે એમએસપી જે છે 8682 આપણે એક રીતે રાખેલા હતા. ઓકે, ત્યારબાદ ખેડૂતોમાં જે સોદાબાદી કરવાની જે શક્તિનો અભાવ છે તો તેને એક રીતે ભાવની વસૂલાત કરે, મતલબ ઓછી કરી શકે છે, તો એ વસ્તુને પણ એક રીતે હેન્ડલ કરે છે. ત્યારબાદ ઇનપુટ ખર્ચ જે છે એ દર વર્ષે વધી રહ્યો છે, જેમ કે આપણે ખાતર અને ડીઝલના ભાવ જે છે 2020થી 2024માં 15થી 20% વધી ગયેલા છે. તો આ બધાને કારણે જે છે એક રીતે આપણે એમએસપીની જરૂરિયાત છે. ઓકે, એમએસપી એટલે કે જે આપણે ટેકાના ભાવ કહે છે અથવા તો મિનિમમ સપોર્ટ પ્રાઇસ કહે છે તે. ઓકે, આગળ વાત કરીએ તો આ કોના દ્વારા બહાર પાડવામાં આવતું હોય છે? ઓકે, તો આ જે છે સીપીએસ સોરી સીએસીપી એટલે કે Commission for the Agriculture and Cost and Price આપણે કહીએ છીએ. ઓકે, તો તેના દ્વારા જે છે બહાર પાડવામાં આવતું છે. ટોટલ જે છે 23 ફરી આપણે પાકો માટે જે છે બહાર પાડતો હોય છે અને એમાં જે શેરડી જે છે તો એને માટે જે છે એક રીતે એફઆરપી બહાર પાડવામાં આવે છે. ઓકે, શેરડી માટે વાજબી અને મહેનતાણું કિંમત એટલે કે ફેર એન્ડ રિમ્યુનરેટિવ પ્રાઇસ જે છે બહાર પાડવામાં આવતી હોય છે કે સીએસીપી દ્વારા. હવે સીસીપી જે છે એક રીતે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા જે છે એક રીતે એની સાથે એક રીતે એના હેઠળ કામ કરે છે કે સંલગ્ન કચેરી છે. કે અને આજે છે એની સ્થાપના JANUARY 1965માં થઈ હતી. આજે છે એક રીતે સલાહકાર સંસ્થા છે. આ ફક્ત જે છે સરકારને સલાહ આપી શકે છે, ભલામણ આપી શકે છે. સરકારે માનવી નહીં માનવી એ સરકારના હાથમાં છે કે બંધન કરતા નથી હોતી આની સલાહ. ઓકે, ભલામણોના મતલબ ભલામણ જ કહેવામાં આવે છે. ઓકે, ઓર્ડર નથી. ઓકે, એક રીતે આગળ વાત કરીએ તો આજે છે ટોટલ 23 પાકો માટે કયા કયા પાકો? તો અનાજ જે છે 7 છે, જેમાં ડાંગર, ઘઉં, જવ બધા તમે વાંચી લો છો, બધા નામ લેવાની જરૂર નથી મારે. ઓકે, અનાજ થઈ ગયું, કઠોળ થઈ ગયા 5 છે, તેલીબિયા 7 છે અને વાણિજ્ય પાકો 4 છે. ઓકે, તો આટલા માટે જે છે એમએસપી મોસ્ટલી આપવામાં આવતું છે. હવે મોસ્ટલી જે છે તમે યાદ રાખશો તો વધારે સારું, પૂછાઈ જતો હોય છે અમુક વાર. ઓકે, હવે શેરડી માટે એફઆરપી એટલે કે વાજબી અને લાભદાયી ભાવ એટલે કે ફેર એન્ડ રેમ્યુનરેટિવ પ્રાઇસ જે છે બહાર પાડવામાં આવતો હોય છે. ઓકે, આગળ વાત કરીએ.
હવે ફેર એન્ડ રેમ્યુનરેટિવ પ્રાઇસની, ઓકે, તો એ જે છે રંગરાજન સમિતિ જે છે એના અહેવાલ દ્વારા જે છે બહાર પાડવામાં આવેલી છે, ઓકે. હવે આ જે છે કોના દ્વારા નક્કી કરવામાં આવે છે? તો કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે છે એક રીતે આપણે નક્કી કરવામાં આવતી હોય છે સાથે મળીને, ઓકે. અને આ જે છે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવતી હોય છે. કેન્દ્ર સરકારની અંદર પણ કોના દ્વારા? તો કે આર્થિક બાબતોની કેબિનેટ કમિટી, એટલે કે Cabinet Committee on the Economic Affair છે, ઓકે, તો તેના દ્વારા જાહેર કરવામાં આવતી હોય છે, ઓકે. હવે આની અંદર જે છે Commission for the Agriculture Cost and Price છે એ પણ ભલામણ કરી શકે છે, ઓકે. હવે આ જે છે સીસીઈએ જે છે એની અધ્યક્ષતા ભારતના વડાપ્રધાન જે છે કરતા હોય છે, તો આપણે તમારે યાદ રાખવાનું છે, ઓકે. આગળ વાત કરીએ તો એના સિવાય પણ આપણે એક રીતે આપણે સ્ટેટ એડવાઇસ પ્રાઇસ પણ જોવા મળે છે, જે એફઆરપી જેવી જ હોય છે એક રીતે, ઓકે. હવે આ જે છે મુખ્ય શેરડીના ઉત્પાદક રાજ્ય છે એના દ્વારા સરકારો દ્વારા જે છે જાહેર કરવામાં આવતી હોય છે. હવે એસએપી જે છે એટલે કે સ્ટેટ એડવાઇસ પ્રાઇસ, એટલે કે રાજ્ય સલાહકૃત જે કિંમતો છે એ એફઆરપી કરતાં હંમેશા વધારે હશે, ઓકે, એક રીતે. હવે જે વાજબી અને મહેનતાણું કિંમતની જો વાત કરીએ તો એ જે છે સરકાર દ્વારા જાહેર કરેલી કિંમત છે, જે મિલો જે છે એ કાયદેસર રીતે ખેડૂતોને આપવા માટે મતલબ એક રીતે બંધાયેલા છે, ઓકે. હવે આ જે ચૂકવણીની વાત કરીએ તો ચૂકવણી જે છે ખેડૂતોને સાથે હપ્તામાં પણ કરી શકાય છે કંપનીઓ દ્વારા. જે મિલો હોય છે, આપણે શેરડી માટેની જે મિલોની વાત કરીએ છીએ, ખાંડને ગોળને એવું બધું બનાવે, સોરી, હા, ખાંડને ગોળને એવું બધું બનાવતા હોય છે, ઓકે, તો તેની જ વાત કરવામાં આવે છે, ઓકે. ચૂકવણીમાં વિલંબ થાય તો વાર્ષિક 15%ની વ્યાજ સુધી આકર્ષિત કરી શકે છે, એટલે કે મતલબ આપણે જે શું કહે કે ખેડૂતોના રૂપિયા આપવામાં લેટ થઈ જાય, ઓકે, તો તે 15% સુધી આ વધારે આપવા મતલબ એક રીતે વ્યાજ આપવાની વાત કરવામાં આવે છે આની અંદર, ઓકે. પછી સુગર કમિશન મિલોની મિલકતોની જપ્ત કરી શકે છે જો આપણે એફઆરપી જે છે પ્રોપર આપવામાં ના આવતો હોય છે તો, ઓકે. પછી એફઆરપીની ચૂકવણી જે છે એ એસેન્શિયલ કોમોડિટી એક્ટની 1955 છે એના હેઠળ જારી કરાય છે, ઓકે. અને શેરડી ડિલિવરીના 14 દિવસની અંદર જે છે ચૂકવણી કરવાની હોય છે, ઓકે, એક રીતે ફરજિયાત. તો આ થઈ ગયું. હવે નેક્સ્ટ ટોપિકની આપણે વાત કરીએ તો રેટ હોલ માઇનિંગ. તો આસામના જે દીમા હસા છે એવા જિલ્લામાં ગેરકાયદેસર કોલસાની જે ખાણ છે એમાં 3 ખાણિયાઓનું મોત થયું હતું અને 6 લોકો ફસાયા હતા અને પાણીનું સ્તર 200 ફૂટ જેટલું ઊંડું છે, ઓકે. હવે ભારતીય નૌકાદળ જે છે અત્યારે બચાવ કાર્યમાં લાગેલી છે ત્યાં, ઓકે. આ ઘટના જે છે 6 JANUARY થયેલી, ઓકે. હવે આની અંદર જે છે ઉંમર 26થી 57 વર્ષની માનવામાં આવે છે જે ખાણિયાઓ હતા તેમની, ઓકે. હવે આજે રેટ હોલ માઇનિંગ એટલે છે શું પહેલાં તો, ઓકે. તો જે છે સાંકડી આડી સીમમાં જે છે કોલસા કાઢવાની જે આપણે નાની તો ગુફા જોવા મળતી હોય છે કે જેમાં મોસ્ટલી જે છે છોકરા અથવા તો એક રીતે તમે બેસીને જે છે પસાર થઈ શકો છો. કોલસા કાઢવાની જે એક રીતે ખાણ છે તેમાં ઇલીગલી, ઓકે, આ લીગલી નથી હોતું, ઓકે. હવે આ જે છે ખાણીઓ જે છે મોસ્ટલી દોરડા અથવા તો વાંસની સીડીનો ઉપયોગ કરીને જે છે ઉંદર છિદ્રો જેને આપણે રેટ હોલ કહે છે, ઓકે, તો તે તરીકે ઓળખાતા જે સાંકડા ખાડાઓ છે એનો ઉપયોગ કરતા હોય છે, ઓકે. અને આ જે છે મોસ્ટલી આપણે શું કહે કે ઇલીગલ જોવા મળતું હોય છે. હવે એના પણ બે પ્રકાર જોવા મળે છે, તમારે યાદ રાખવાની જરૂર નથી, ઓકે. આમાં બે જે એક રીતે મતલબ પહાડી ઢોળાવ જેવો વિસ્તાર હોય, મતલબ આવો ઢોળાવ છે માની લો, તો અહીંયા જે એક રીતે આપણે ખોદવામાં આવતું હોય છે, ઓકે. અને જ્યાં સુધી તમે કોલસા સુધી નહીં પહોંચો ત્યાં સુધી આપણે ખોદવામાં આવતું હોય છે, ઓકે. અને બીજું છે કે બોસ કટિંગ, એટલે કે જે આપણે સીધી જમીન હોય છે, ઓકે, તો તેના પર તમે એક રીતે મોટો ખાડો કરો છો અને ત્યારબાદ જે છે ત્યાં પહોંચીને પછી તમે આ રીતે આડું ખોદવાનું સ્ટાર્ટ કરો છો, ઓકે. તો આ રીતે આપણે મોસ્ટલી કરવામાં આવતું હોય છે, કે યાદ રાખવાની જરૂર પણ નથી, સમજવાની પણ જરૂર નથી મારે ખ્યાલથી, ઓકે. હવે કેમ આ જે છે જોખમ કેમ છે? તો કે પહેલાં તો નબળું વેન્ટિલેશન હોય છે, એટલે કે ત્યાં જે છે હવાનું આપણે એક રીતે અશુદ્ધિ અને પ્લસ આપણે શું કહે કે કોલસાનું ખાણકામ છે, ઓકે, તો ત્યાં ધૂળ ને એવું બધું તો ઉડવાનું છે, ઓકે, તો તેને લીધે તમારે શ્વાસને એવું બધું જઈ શકે છે. પ્લસ માળખાકીય સપોર્ટ અને સુરક્ષા ગીરનો અભાવ હોય છે, ઓકે, તો એને કારણે મૃત્યુ થવાના પણ ચાન્સીસ વધારે હોય છે, ઓકે. ત્યારબાદ પર્યાવરણીય અસરો જેમ કે જમીનનો ક્ષય થઈ ગયો, વન નાબૂદી થઈ ગઈ, જળ પ્રદૂષણ થઈ ગયું, તો આવું બધું પણ જોવા મળે છે. સાથે સાથે એને કારણે જે છે એક રીતે ઇલીગલ માનવામાં આવે છે, ઓકે. હવે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે એને પણ એક રીતે આને બેન કરવામાં આવેલું છે 2014થી, ઓકે. રેટ હોલ માઇનિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવેલું છે કે ખાણકામના વિસ્તારોમાં પૂરને કારણે થતા અસંખ્ય જાનહાનિને પ્રકાશિત કરેલો એમણે, ઓકે. હવે મેઘાલય છે એના પર મોસ્ટલી ફોકસ કરવામાં આવે છે, કેમ કે મેઘાલયમાં પણ રેટ હોલ માઇનિંગ જે છે મોસ્ટલી જોવા મળતું હોય છે, ઓકે. હવે જે મેઘાલય સરકારે જે છે એનજીટીની સામે સુપ્રીમ કોર્ટમાં કેસ કરેલો, એક રીતે અપીલ કરેલી કે ભાઈ આજે જે રીતે તમે જે બેન કરેલું છે તે હટાવો, એક રીતે રેટ હોલ માઇનિંગવાળું, ઓકે. એનજીટીની જો વાત કરીએ તો એ જે છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ 2010માં જે છે તો એના દ્વારા જે છે 2010માં જે એની સ્થાપના કરવામાં આવેલી, ઓકે. પર્યાવરણીય સંરક્ષણ, જંગલો અને અન્ય જે કુદરતી સંસાધનો જોવા મળે છે તો એના સંરક્ષણ સંબંધિત કેસોના અસરકારક અને ઝડપી નિકાલનો હેતુ છે. એટલે કે આપણે મતલબ એનજીટીનું મુખ્ય કામ જ છે કે આપણે સુપ્રીમ કોર્ટમાં ઓલરેડી જે છે ઘણા બધા કેસીસ જોવા મળે છે, ઓકે, તો એને એક રીતે ઝડપી નિકાલ આવી શકે તો એના માટે જે સ્પેશિયલ આપણે એનજીટીની રચના કરવામાં આવેલી કે જે આપણે કુદરત સાથે જોડાયેલા જે એક રીતે આપણે શું કહે કે કેસીસ છે જે આપણે સુપ્રીમ કોર્ટમાં ઓલરેડી પેન્ડિંગ કેસો જોવા મળે છે, ઓકે, તો તેને કારણે રહી ના જાય, ઓકે, તો આપણે જે એક રીતે વિકાસ થતો હોય તેને અટકાવી દે છે, ઓકે, તો એ વસ્તુને આપણે સોલ્યુશન લાવી શકાય તો એના માટે જે છે એનજીટીની સ્થાપના કરવામાં આવેલી. તો આજે છે એને આપણે મુખ્ય બેઠકની વાત કરીએ તો નવી દિલ્હીમાં જોવા મળે છે. હવે આજે આપણે ક્વેશ્ચન છે કે ભોપાલ, પુણે, કોલકાતા અને ચેન્નઈ છે તેમાં જે છે અન્ય જગ્યાઓ જોવા મળે છે, આપણે રિજનલ એક રીતે તમે કહી શકો છો કે તો એ જે છે ક્વેશ્ચન પૂછાયેલો છે જીપીએસસીમાં, ઓકે, એના કારણે ઇમ્પોર્ટન્ટ થાય છે, ઓકે. આગળ વાત કરીએ તો આની અંદર સભ્યોની રચનાની વાત કરીએ તો આની અંદર જે સુપ્રીમ કોર્ટના જે નિવૃત્ત જજ છે એ અધ્યક્ષ તરીકે હોય છે, બાકીના સભ્ય જે છે ઉચ્ચ ન્યાયાલયોના નિવૃત્ત ન્યાયાધીશો હોઈ શકે છે અને નિષ્ણાંત સભ્યો પણ જોવા મળે છે જે એમનો ઓછામાં ઓછો એક્સપિરિયન્સ જે છે 15 વર્ષ સુધીનો હોવો જોઈએ, ઓકે. તો ત્યાર પછી એ જે છે એક રીતે પર્યાવરણ, વન અને સંરક્ષણ સંબંધિત જે વિષયો છે એની અંદર, ઓકે, તો એ જે છે નિષ્ણાંત સભ્યો પણ આની અંદર જોવા મળે છે. બેંકની રચનાની વાત કરીએ તો ઓછામાં ઓછા એક ન્યાયિક સભ્ય હશે અને ઓછામાં ઓછા એક રીતે નિષ્ણાંત સભ્ય પણ હશે, ઓકે, જે આપણે કોર્ટની આપણે કેસીસની વાત કરીએ છીએ તેની અંદર, ઓકે. હવે આની અંદર જે છે એક રીતે અપીલ અધિકાર ક્ષેત્ર જોવા મળે છે, ઓકે, કોર્ટ તરીકે અપીલની સુનાવણી પણ આપે છે એક રીતે, ઓકે. પ્રક્રિયાની વાત કરીએ તો આજે છે સિવિલ પ્રોસિજર કોડ 1908 છે તેના દ્વારા બંધાયેલો નથી. આજે છે એક રીતે કુદરતી ન્યાયનો સિદ્ધાંત એટલે કે નેચરલ જે જસ્ટિસ છે તો તેના દ્વારા જે છે એક રીતે કામ કરતું હોય છે, ઓકે. આગળ વાત કરીએ એનજીટી વિશે તો જે છે અરજી અથવા તો અપીલને જે છે 6 મહિનાની અંદર નિકાલ કરવાની વાત કરવામાં આવે છે. તો એક વસ્તુ એક રીતે મતલબ જલ્દી નિકાલ કરવા માટે જે છે એની વાત કરવામાં આવતી હોય છે, ઓકે. હવે આની અંદર જે છે અધિકાર ક્ષેત્ર જે છે દીવાની હોય છે એક રીતે, કોઈ પણ આપણે ફોજદારી આની અંદર કેસો નથી સંભાળતી. હવે આની અંદર જે છે અલગ અલગ કાયદાઓ જે છે એનું આપણે એક રીતે અમલ કરતી હોય છે અને તેના હેઠળ જે છે એક રીતે શું કહે કે આપણે કેસીસ જોતી હોય છે, જેમ કે આપણે Water Prevention Control and the Pollution Act થઈ ગયું, બાકીના બધા જે એક્ટ થઈ ગયા તે બધા પણ આની અંદર એક રીતે આવરી લેવામાં આવે છે, ઓકે. તો આ બધા આપણે એક્ટ જે છે એ જોવા મળે છે આની અંદર, ઓકે. હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો જળચક્ર, હવે જળચક્ર વિશે તો તમને બધાને ખબર જ હશે, એટલે આપણે એના વિશે ડિસ્કસ નહીં કરીએ એટલું બધું ડિટેલમાં. ઓકે, તો આબોહવા પરિવર્તનને જે પૃથ્વી જળ ચક્ર છે એને તીવ્ર બનાવી દીધું છે. હવે મતલબ આબોહવા આપણે પરિવર્તન એટલે કે ક્લાઇમેટ ચેન્જની વાત કરવામાં આવી રહી છે, એને કારણે જે છે આપણું જળચક્ર જે જોવા મળી રહ્યું છે કે જળચક્ર તો બધાને ખબર જ હશે કે ભાઈ બાષ્પીભવન થાય છે, પાણી પછી વરસાદ પડે છે અને પાછું જે છે આપણે સમુદ્રમાં જોવા મળે છે, તો આખો જે જળચક્ર જોવા મળે છે એક રીતે ફાસ્ટ થઈ ગયું છે. કે એવું કહેવામાં આવી રહ્યું છે કે કોના દ્વારા? તો કે 2024 જે ગ્લોબલ વોટર મોનિટરિંગ રિપોર્ટ છે એના દ્વારા. ઓકે, તો એ જે છે ઇકોસિસ્ટમ, કૃષિ અને વૈશ્વિક અર્થતંત્રો પર છે એના પર ફેરફારો જે છે ગંભીર પરિણામો પર પ્રકાશ પાડે છે. ઓકે, હવે જળચક્ર જે છે આવું કંઈ જોવા મળે છે. આની અંદર તમને બધાને ખબર છે, મેં કંઈ આમાં ડિસ્કસ કરવા જેવું કંઈ છે નહીં, તમે જાતે વાંચી શકો છો. હવે આમાં મતલબ કંઈ છે નહીં તો પછી શું ડિસ્કસ કરવું? ઓકે, આગળ વાત કરીએ તો આ ઇમ્પોર્ટન્ટ છે આપણે ડેટા પ્રમાણે. તો કે પાણીની આપત્તિઓ 2024ની વાત કરીએ તો કે 89,000 જેટલા જે લોકો છે એના મોત થયા છે અને 4 કરોડ લોકો જે છે એમનું વિસ્થાપન થયું છે. 1995થી 2005ની સરખામણી જે છે 2024માં જે છે 38% જેટલો વધારો થયો છે આપણે શુષ્ક મહિનાઓમાં એક રીતે, ઓકે, ગરમીને કારણે. ત્યારબાદ વરસાદનો રેકોર્ડ પણ એક રીતે 52% જેટલા વધુ રેકોર્ડ તોડેલા, એટલે કે વરસાદની આપણે તીવ્રતા પણ વધી ગઈ છે અને ગરમીની તીવ્રતા પણ વધી રહી છે. ઓકે, આ વસ્તુની આપણે વાત કરવામાં આવી છે. ઓકે, વૈશ્વિક આર્થિક નુકસાનમાં 550 બિલિયન ડોલર જેટલું આપણે નુકસાન થયું છે. જળચક્રને 7.4% સુધીનું તીવ્ર બનાવ્યું છે. ઓકે, તો આ વસ્તુ જોવા મળે છે જે આઈપીસીસી અને નેચર રિપોર્ટ છે એના દ્વારા. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ હવે તો કે સોનોબ્યુઝ. તો કે ભારત અને અમેરિકાએ જે છે સોનોબ્યુઝ સબમરીનને ટ્રેક કરવા માટે અને અંડરસી ડોમેન અવેરનેસ માટે જે છે મજબૂત બનાવવા માટે જરૂરી વિશિષ્ટ અંડરસી સાધનોનું સહ ઉત્પાદન કરવા માટે વ્યૂહાત્મક ભાગીદારી જાહેર કરી છે. ઓકે, તો આ કોના દ્વારા બનાવવામાં આવી રહ્યું છે? તો કે ભારત અને અમેરિકા દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. કે અને આજે છે એક રીતે સબમરીનને ટ્રેક કરવા માટે, એટલે કે સમુદ્રની અંદર જે સબમરીન ફરતી હોય છે કે તો તેને આપણે એક રીતે શોધી શકીએ, તો એના માટે જે છે તમે મતલબ દુશ્મન દેશની જે સબમરીન જે સમુદ્રમાં ફરતી હોય છે તેને શોધવા માટે જે છે એક રીતે ડિવાઇસ સમજી શકો છો. કે આગળ વાત કરીએ આના વિશે તો કે આજે છે એક રીતે સબમરીન વિરોધી યુદ્ધ અને પાણીની અંદર જે ધ્વનિ સંશોધન માટે ખર્ચ કરી શકાય તેવું સોનાર બોયસ છે. ઓકે, તો આને જે છે એક રીતે બે નામ છે, સોનાર બોયસ અથવા તો સોનાર બ્યોસ તરીકે ઓળખી શકાય છે. કે આ રીતે શું કરવામાં આવે છે કે સપાટી ઉપર જે ટ્રાન્સમીટર છોડવામાં આવે છે કે પાણીની અંદર જે છે હાઇડ્રોફોન સેન્સર સાથે જોડે છે જેને. ઓકે, તો તમે જોઈ શકો છો આ છે આપણું સેન્સર અને આ જે છે હાઇડ્રોફોન સેન્સર. ઓકે, તો આ બંને વચ્ચે મતલબ એક રીતે શું કહે કે જોવા મળતું હોય છે કે એકબીજા જોડે એક રીતે કનેક્ટેડ હોય છે. ઓકે, હવે આ જે છે તમે વિમાન અથવા તો જહાજમાંથી એક રીતે છોડી શકો છો કે આપણે સમુદ્રની અંદર, અને આ જે છે રેડિયો ટ્રાન્સમીટર સાથે એક રીતે કનેક્ટ કરીને જે છે ફ્લોટ પર કરશે અને જમીનમાં એક રીતે અંદર સુધી જઈ પણ શકે છે. ઓકે, ત્યારબાદ હાઇડ્રોફોન જે છે પસંદ કરેલી ઊંડાઈ સુધી જે છે નીચે ઉતરી શકે છે અને સંકેતો જે છે કેપ્ચર કરી શકે છે. તો આ જે છે એક રીતે સમુદ્રની અંદર જે હલનચલન થતી હોય છે, ઓકે, તો તેની એક રીતે સાંભળવાનું કામ કરતું હોય છે. ઓકે, હવે આની અંદર જે છે વિમાનો અથવા જહાજ પરના જે ઓપરેટરો છે એની સાથે કનેક્ટેડ હોય છે. તો આ જે છે વેરી હાઈ ફ્રીક્વન્સી અથવા તો અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સી જે રેડિયો છે એના દ્વારા એક એકોસ્ટિક ડેટા જે છે ટ્રાન્સમિટ કરે છે. એકોસ્ટિક ડેટા એટલે કે જે અવાજ છે એને ટ્રાન્સમિટ કરતો હોય છે કે જેનાથી આપણે ખબર પડી જાય કે કઈ સબમરીન અથવા તો કોઈ વસ્તુ જે છે ત્યાંથી જઈ રહી છે એ રીતે, ઓકે. હવે આજે છે મોસ્ટલી સબમરીનને ટ્રેક કરવા માટે અસરકારક છે. હવે આજે અલગ અલગ વિમાનો છે એના દ્વારા એનો યુઝ કરી શકાય છે. એડજસ્ટેબલ ઊંડાઈ અને સંવેદનશીલ છે એક રીતે, ઓકે, અને સિમલેસ વાતચીતને સુનિશ્ચિત કરે છે, ઓકે. તો એક રીતે આજે છે ઇમ્પોર્ટન્ટ વસ્તુ બની શકે છે, ઓકે. તો આ થઈ ગયું. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો કે હજી ખાડ દીવ, આ સોરી હજુ ખાડ પુલ, તો કે બ્રિજ, ઓકે. તો કે ભારતના જે પ્રથમ કેબલ સ્ટેટ રેલ બ્રિજ છે, ઓકે. અને આ જે છે અજી ખાડ જે બ્રિજ છે એ પૂર્ણાહુતિ અને સાથે ભારતીય રેલવે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે, ઓકે. હવે આજે છે ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ જે લિંક છે, ઓકે, એના પ્રોજેક્ટનો એક ભાગ છે. આપણે થોડા દિવસ પહેલાં જ આપણે જે જમ્મુની આપણે રેલવે સ્ટેશનની વાત કરેલી તેની અંદર પણ આ બ્રિજની વાત કરેલી, ઓકે. આ માળખું જે છે જમ્મુ અને કાશ્મીર રિયાસી જિલ્લાને કનેક્ટેડ કરવા માટેનો પડકારો છે એને આપણે સંબોધવાનું કામ કરે છે. હવે આજે આપણે બ્રિજની જો વાત કરીએ તો રિયાસી જિલ્લા જમ્મુ કાશ્મીરમાં આવેલું છે એક રીતે, ઓકે. તમે જોઈ શકો છો આ બ્રિજ છે, ઓકે, આવો કંઈ દેખાય છે. હવે આજે છે નદીના પરથી એક રીતે 331 મીટર જેટલો ઊંચો છે, ઓકે. અને કઈ નદી છે તો અજી નદી જે જોવા મળે છે, ઓકે, તો તેનાથી ઉપર છે કે રીતે, ઓકે. અને કટારા અને રિયાસીને જોડવાનું કામ કરે છે, ઓકે. હવે આજે છે કોના દ્વારા બનાવવામાં આવેલ છે તો કે ભારતીય રેલવે દ્વારા, ઓકે. વિશેષતાની વાત કરીએ તો આટલા જેટલી લંબાઈ છે આની, ઓકે. કેબલ સ્ટેટ તો આની અંદર 96 જેટલા કેબલ જોવા મળે છે. આ બધું યાદ રાખવાની જરૂર નથી કે 193 મીટર જેટલો ઊંચો છે, ઓકે, મુખ્ય થાંભલાથી. અને જે છે આપણે ખીણથી જોવા મળે છે તો 331 મીટર જેટલો ઊંચાઈ છે, ઓકે. તો આ થઈ ગયું, ઓકે. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ રાષ્ટ્રગીત. તો તમિલનાડુની જે વિધાનસભામાં વિવાદ ઊભો થયો જ્યારે રાજ્યપાલ જે છે રાષ્ટ્રગીતની ગેરહાજરીને ટાંકીને પરંપરાગત સંબોધન આપ્યા વિના ચાલ્યા ગયા, ઓકે. હવે રાષ્ટ્રગીતની વાત કરીએ તો આપણને બધાને ખબર છે કે બાંગ્લામાં જે છે બાંગ્લા આપણે લેંગ્વેજમાં, ઓકે, એક રીતે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા જે છે કે રચિત છે, ઓકે. 24મી JANUARY 1950ના દિવસે જે છે હિન્દી સંસ્કરણ જે આપણે આનું સોંગનું જોવા મળે છે કે એન્થમનું જોવા મળે છે એક રીતે, તેના સંસ્કરણને આપણે રાષ્ટ્રીય ગીત તરીકે અપનાવવામાં આવેલું, ઓકે. હવે રાષ્ટ્રીય ગીત ગાવાની પ્રક્રિયા પણ જોવા મળે છે કે એને જે છે 52 સેકન્ડમાં પૂરું કરવાનું છે, કે શરતો અને પ્રસંગોની વાત કરીએ તો આજે છે નાગરિક અને લશ્કરી રોકાણ થઈ ગયું, ઔપચારિક રાજ્ય કાર્યોમાં રાષ્ટ્રપતિ અથવા તો રાજ્યપાલનું આગમન થતું હોય, ત્યારબાદ જે પરેડ અથવા તો રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો હોય, જાહેર કાર્યોમાં રાષ્ટ્રપતિનું આગમન હોય તો આ સમય જે છે મોસ્ટલી કરવામાં આવતો હોય છે કે આનું ટૂંકું સંસ્કરણ પણ જોવા મળતું હોય છે જે 20 સેકન્ડનું હોય છે કે જે માસમાં ટોસ્ટ દરમિયાન અથવા તો ભારત સરકારના વિશિષ્ટ આદેશ દ્વારા જે છે આપણે ગવામાં આવતું હોય છે, ઓકે. આગળ વાત કરીએ તો આજે છે મોસ્ટલી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવો હોય, ગાયકો સાથે જાહેર ભાગીદારી અથવા તો સાંસ્કૃતિક ઔપચારિક કાર્યો હોય ત્યારે બિનરાજ્ય જાહેર કાર્યક્રમમાં રાષ્ટ્રપતિનું આગમન પ્રસ્થાન થતું હોય અથવા તો રાષ્ટ્રપતિ આદર જગાડવા માટે શાળા અને શહેરોની એસેમ્બલીમાં જે છે મોસ્ટલી પ્રોત્સાહિત કરવામાં આવતું હોય છે, ઓકે. તો આની અંદર આટલું જ છે, ઓકે. આગળ વાત કરીએ નેક્સ્ટ ટોપિક વિશે.
તો કે Global Energy Alliance for the Peoples and Planet. હવે આજે છે તાજેતરમાં Global Energy Alliance for the Peoples and Planet છે, એમણે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ સાથે મળીને એક રીતે મલ્ટી ડોનર ટ્રસ્ટ ફંડ જે છે એના પર હસ્તાક્ષર કર્યા છે અને જેનો ઉદ્દેશ્ય જે છે ઉચ્ચ અસરકારક જે સૌર ઉર્જા પ્રોજેક્ટ છે એને ભંડોળ પૂરું પાડવા માટે 100 મિલિયન ડોલર જે છે એકત્રિત કરવાનો છે, ઓકે. તો તમે આજ એક રીતે યાદ રાખી શકો છો. બીજું બધું આની અંદર એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, પણ આની અંદર ત્રણ ઇનિશિયેટિવ જે છે બહાર પાડવામાં છે, ઓકે. એના વિશે પણ આપણે જોઈશું થોડી વારમાં, ઓકે. હવે જે Global Energy Alliance for the Peoples and Planet છે એ જે છે પરોપકાર, સરકાર અને ટેકનોલોજી નીતિને નાણાકીય ભાગીદારીને સહયોગ આપવાનો છે કે એક રીતે આપણે ભંડોળ ભેગું કરવા માટે હેલ્પ કરવાનું છે, કે હવે આનું ધ્યેય શું છે? તો કે ઉભરતા અને વિકસિત બંને જે અર્થતંત્ર, એટલે કે જે વિકસિત અને વિકાસશીલ દેશો છે તેની વાત કરવામાં આવે છે કે એમના વચ્ચે સ્વચ્છ અને ઉર્જા અથવા વિકાસ તરફ જે મોડેલ તરફ આગળ વધવામાં મદદ કરવાની છે, કે આગામી દાયકામાં વૈશ્વિક આબોહવાના લક્ષ્યને ટેકો આપવાનો છે, સાર્વત્રિક ઉર્જા એક્સેસ અને સમાવિષ્ટ આર્થિક વૃદ્ધિને વેગ આપવાનો છે, કે લક્ષ્યની વાત કરીએ તો 4 ગીગા કાર્બન ઉત્સર્જન ઘટાડવાનું છે, 1 અબજ લોકોને સ્વચ્છ ઉર્જા આપવાની છે અને 150 મિલિયન જેવી નવી નોકરીઓનું સર્જન કરવાનું છે, કે તો આ બધું કરવામાં આવશે જે આપણે Global Energy Alliance for the People and Planet છે એના માટે, ઓકે. હવે આની અંદર ત્રણ મુખ્ય પહેલ છે, જેમાં પહેલી છે મલ્ટી ડોનર ટ્રસ્ટ ફંડ. તો આ જે છે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ સાથે ભાગીદારીમાં બનાવવામાં આવી રહ્યું છે કે સૌર ઉર્જા પ્રોજેક્ટ્સ માટે 100 મિલિયન ડોલર જેટલા એકત્રિત કરવાના છે, ઓકે. અને આજે છે એક રીતે ગવર્નન્સ દેખરેખ, ભંડોળ ઊભું કરવું અને ઉર્જા સંરક્ષણમાં એક રીતે કુશળતામાં આપણે હાથ બટાવશે, ઓકે. ત્યારબાદ આપણે Digitalization of the utility for the energy transition, okay. Energy transition એટલે કે ગ્રીડ સિસ્ટમનું. ગ્રીડ સિસ્ટમ એટલે બધાને ખબર જશે કે એનું ડિજિટલાઇઝેશન કરવાનું છે. ગ્રીડ સિસ્ટમ એટલે શું છે કે તમે જે છે એક રીતે તમારા ઘર સુધી જે વીજળી પહોંચાડવામાં આવે છે, ઓકે, તો એ જે છે એના માટે જે થાંભલા લગાડવામાં આવે છે જે એકબીજા સાથે જોડાયેલા છે, ઓકે, તો તેને જે છે એક રીતે ગ્રીડ સિસ્ટમ કહેવામાં આવતી હોય છે, ઓકે. તો આ જે ગ્રીડ સિસ્ટમ છે એનું ડિજિટલાઇઝેશન કરવાનું છે. કેવી રીતે? કે લાઈવ સ્માર્ટ સેન્સર્સ એકીકૃત કરીને ટેકનોલોજીને સુસ્ટ કરવાની છે, કે શૂટ કરવાની છે, કે એક રીતે ગ્રીડ સંપત્તિમાં મેળવવામાં જે મતલબ લાઈવ સ્માર્ટ સેન્સિંગ એટલે કે તમે મતલબ કેટલી જગ્યાએ કઈ વીજળી જે છે કેટલા પ્રમાણમાં જઈ રહી છે કયા વિસ્તારમાં, કે તો તેને પ્રોપર રીતે એક રીતે સેન્સ કરી શકે છે. કેમ કે આપણે જોવામાં આવતું છે કે અમુક વાર જે છે વીજળીની ચોરીને એવું બધું જોવા મળતું હોય છે, કે તો તેને એક રીતે સોલ્યુશન લાવવા માટે જે છે એક રીતે ઇમ્પોર્ટન્ટ માને છે, ઓકે. પછી આ જે છે લોડ ફ્લો વિશ્લેષણ, એટલે કે લોડ કેટલું લઈ રહ્યો છે. આપણે વીજળીનું આપણે વાત કરતા હોય છે તો લોડની પણ વાત કરતા હોય છે કે ઓવરલોડ ના થઈ જાય, ઓકે, તો તેવું બધું વાત કરતા હોય છે કે રિયલ ટાઈમ ટ્રેકિંગ કરી શકાય, ટ્રાન્સમિશન કરી શકાય, વિસ્તાર આપણે વિતરણ નુકસાન છે એ ઘટાડી શકાય, તો એના માટે જે છે ઇમ્પોર્ટન્ટ બને છે આ વસ્તુ, ઓકે. ત્યારબાદ ત્રીજી પહેલ શું છે? તો કે એનર્જી ટ્રાન્ઝિશન ઇનોવેશન ચેલેન્જ. તો આજે છે કે રીતે ભારતમાં જે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે એને ટકાઉપણું જે લક્ષ્ય માટે જે છે કે રીતે નવીન ઉકેલ સ્કેલ કરવા માટે જે છે પ્લેટફોર્મ છે, કે એટલે કે જે નવા નવી આપણે સ્ટાર્ટઅપ આવી રહી છે કે તેની પાસે કોઈ નવું આપણે એક રીતે શું કહેવાય સોલ્યુશન હોય ટકાઉપણા માટેનું કે એક રીતે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટેનું, કે તો તેને એક રીતે મોટા સ્કેલ પર લઈ જવા માટેની વાત કરવામાં આવતી હોય છે કે 2023માં શરૂ કરેલો આપણે એક રીતે ભંડોળ બજારને જોડાણ અને માર્ગદર્શનની સુવિધા આપે છે. અને આજે છે 2025થી સ્ટાર્ટ કરવામાં આવશે જાન્યુઆરીમાં પણ જે એનટીસ 2.0 છે કે એનર્જી ટ્રાન્ઝિશન ઇનોવેશન ચેલેન્જ છે તો, અને રોકાણ યોગ્ય જે તકો છે એને સ્કેલ કરવા માટે એક રીતે મોટા સ્કેલ પર લઈ જવા માટે ધ્યાન કેન્દ્રિત કરે છે, ઓકે. ત્યારબાદ નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો નેક્સ્ટ ટોપિક છે આપણો એમિનિયાફોન. તો કે કોર્નેલ જે યુનિવર્સિટી છે અને સંશોધકો દ્વારા વિકસાવવામાં આવેલી જે ટેકનોલોજી એમિનિફોન છે તેના કાર્યક્રમમાં એકીકરણ માટે Indian Council of the Medical Research એને ટ્રાન્સફર કરવામાં આવી છે. ઓકે, હવે આના વિશે વાત કરીએ તો આ છે શું? પહેલાં તો જે છે આ કોર્નેલ જે યુનિવર્સિટી છે એના દ્વારા બનાવવામાં આવેલું છે અને આ જે છે એક રીતે આયર્નની જે ડેફિશિયન્સીની વાત કરે છે કે આયર્નની જે ઉણપ જોવા મળે છે, તો એની રીતે એની માટે જે છે સચોટ, ઝડપી અને સસ્તા દરે મૂલ્યાંકન કરવા માટે વિકસાવવામાં આવેલું છે. કે એટલે કે તમારા શરીરમાં જે છે કે તે એમેનિયા, જે તમને ખબર જ હશે કે આપણે લોહીની જે કમી દર્શાવતા હોય છે તેને આપણે એમેનિયા કહેતા હોય છે કે તો એને આપણે એક રીતે જાંચી શકીએ છીએ ફોનનો ઉપયોગ કરીને. તો તેના માટે જે છે આ એક રીતે ટેકનોલોજી છે, ઓકે, જે આઈસીએમઆરને ટ્રાન્સફર કરવામાં આવી છે. ઓકે, હવે એનિમિયા નિવારણ, મહિલા આરોગ્ય અને માતા પિતા અને બાળકોના આરોગ્ય કાર્યક્રમ માટે ભારતીય તબીબી સંશોધન પરિષદ એટલે કે Indian Council for the Medical Research એને સ્થાનાંતરિત કરવામાં આવી રહ્યું છે. કે જરૂરિયાતના સમયે જે આયર્નની જે ઉણપ છે એનું ઝડપી તપાસ અને નિદાનમાં સક્ષમ બનાવે છે. ભારતની વાત કરીએ તો 50થી 70% જે સગર્ભા જે સ્ત્રીઓ છે એ મોસ્ટલી એનેમિયાના શિકાર જોવા મળતી હોય છે. ઓકે, તો એમાં જે આપણે એનેમિયાનું મુખ્ય કારણ આયર્નની ઉણપ હોય છે. કે આયર્ન એટલે કે આપણા શરીરમાં જે આપણે લોખંડની વાત કરીએ છીએ, એક રીતે મોટા લોખંડ ટુકડાની વાત નથી કરતા, પણ આ જે આપણે ઓગળેલો હોય છે કે એક રીતે, તો તેની વાત કરવામાં આવે છે. ઓકે, આગળ વાત કરીએ આના વિશે તો કે કેવી રીતે કાર્ય કરે છે. તો ટેસ્ટ જે સ્ટ્રીપ હોય છે એના પર નાની આંગળીનું જે લોહી છે તેના ટીપાની જરૂર પડે છે કે પરિણામે જે છે મૂલ્યાંકન મિનિટોમાં થઈ જાય છે કે મોબાઈલ ફોન, વાયરલેસ ટેબ્લેટ અથવા તો કમ્પ્યુટર દ્વારા ક્લિનિકલ ડેટાબેઝમાં એક રીતે માહિતી જે છે અપલોડ કરવામાં આવે છે અને આરોગ્ય સંભાળ કાર્યકરો જે છે પરીક્ષણનું અર્થઘટન કરીને માર્ગદર્શન, ટ્રાયજ અને રેફરલ આપી શકે છે અથવા તો સ્થળ પર જ હસ્તક્ષેપ કરી શકે છે. ઓકે, તો તેને કારણે જે છે એક રીતે આ ઇમ્પોર્ટન્ટ બને છે. ઓકે, તો આ થઈ ગયું. સો ગાઈઝ, આજ માટે આટલું જ છે. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.